સાંતલપુર તાલુકાની જામાવાડા વાવડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર માઘીબેન ઠાકોરનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં શરૂ થઈ ગયો છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની જામાવાડા વાવડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર માઘીબેન દરગાભાઈ ઠાકોર વિકાસના મુદ્દાઓને લઈને ચૂંટણી પ્રચાર હાલ પૂરજોશમાં ચાલુ થઈ ગયો છે. શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત જામાવાડ અને વાવડી ગ્રામજનોને બાહેંધરી આપી રહ્યા છે.
દલાભાઈ અણદાભાઈ મારું નામ છે. ગામ જામવાડા, જામવાડા વાવડી જૂથ પંચાયત ગામની ચૂંટણી ચાલુ છે સરપંચની. આ ઠાકોર માધીબેન દરગાભાઈ ઉભેરેલા છે. અમે આહિર સમાજ છીએ, એ ઠાકોર છે. અમારો બસ એમને ફૂલ ટેકો છે.
શું નામ આપનું?
મારું નામ આયર દલાભાઈ અણદાભાઈ.
રમેશભાઈ દરગાભાઈ, અમે એમને ચાહીએ છીએ, અમને પાણી આપશે એવો અમને વિશ્વાસ છે અને અમને રસ્તા પણ કરી આપશે. અમે એને વિજય બનાવશું, આટલી અમે વિનંતી.
શું નામ તમારું?
મારું નામ વીરાભાઈ ભોજાભાઈ.
અને વાવડી જૂથ પંચાયતની અંદર મારા માતુશ્રી ઠાકોર માધીબેન દરગાભાઈનું ઉમેદવારી પત્ર ભરેલું છે. ઉમેદવારી પત્ર ભરેલું છે તો ગામ લોકોએ મને જંગી બહુમતીથી જીતાડે એવી હું અપેક્ષા રાખું છું. અને ગામની અંદર આપણા જે પાણીનો પ્રશ્ન છે, લાઇબ્રેરી, ગામની અંદર લાઇબ્રેરી છે, રોડ છે, પછી ગટરની વ્યવસ્થા છે, આ બધા ગામના પ્રશ્નો છે તે હું પૂર્ણ કરી આપીશ એવી ગામ લોકોને ખાતરી આપું છું.
શું નામ તમારું?
ઠાકોર રમેશભાઈ દરગાભાઈ, ગામ જામવાડા.
માધીબેનના સમર્થનમાં આખું ગામ છે અને અમે લોકો પણ માધીબેનના સમર્થનમાં છીએ કે માધીબેન સરપંચ બનશે તો ગામનો વિકાસ કરશે. જે ગામની જે પાણીની વ્યવસ્થા છે, ગટરની વ્યવસ્થા છે, આવી બધી વ્યવસ્થા રમેશભાઈ કરી આપશે, રમેશભાઈ ખાતરી આપે છે અને રમેશભાઈને બહુમતીથી જીતાડશું એવી અમે ગામ લોકો ખાતરી આપી છે.
શું નામ તમારું?
મારું નામ છે આહિર રાજેશભાઈ મોમાયાભાઈ.